નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ચેનલ પર મિત્રો ચર્ચા થઈ રહી છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે અનેક લોકોની મદદ કરે છે તેમજ મિત્રો કેટલાક લોકોના સમાધાન પણ કરી આપે છે જેને મિત્રો ઘણા લોકો મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને પોતાની સમસ્યાઓ તેમજ ધર્મ વિશેની વાતો તેઓ મનસુખ રાઠોડ સાથે કરે છે તે સિવાય મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે એમને ગુજરાત દેશ આ સિવાય મિત્રો વિદેશમાં પણ મનસુખ રાઠોડના વિડીયો જોવામાં આવી રહ્યા છે તેને લઈને મિત્રો એક વિદેશમાંથી યુવક મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને એ પણ અમેરિકાથી તો મિત્રો આવો સાંભળે કે આ યુવક મનસુખભાઈ રાઠોડના ફેન કઈ રીતે બને છે અને કઈ રીતે છે એમની મનસુખ રાઠોડની દિવાનગી તો મિત્રો યુવકની વાતો સાંભળશે તો તમને પણ મજા આવશે તો આવો શાંતિથી સાંભળીએ આ રેકોર્ડિંગ

એમની અત્યારે ને કેટલા વાગ્યા છે અત્યારેમાં અત્યારે વાગવામાં આવે 10:30 વાગે સાંજના ના સવારના કાકા સવારના 10:30 યસ સવારના 10:30 છે અમાર અહીંયા હન નથી હા તમારે લોકોને રાત પડે ને અમારે સવાર પડે એવું હોય ઠીક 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 તો બાબીની બધાની તબિયત સારી ને બધાની તબિયત સારી હો બસ ત્યારે તબિયત સારી હવી જોઈએ બીજું કંઈ ના જોઈએ

અશોકભાઈ આખું નામ અશોકભાઈ પટેલ હા અશોકભાઈ ચિમ્મનભાઈ પટેલ ચૌધરી

તો એના કરતા ઇન્ડિયા રહેવું ને પરિવાર સાચવી રાખવો બહુ મહત્વનું છે બરાબર બરાબર તમે એ પરિવાર સાથે રહ્યો કે એકલા રહ્યો છો હું તો એકલો જ રહું છું છેલ્લા 17 વર્ષથી ઇન્ડિયા છોડી દીધેલું છે એવું છે તો પછી તમે અહીંયા લગન બગન કર્યા કે નહીં મંજુબેન બોલે તો હાલત ગીરું ને હા એ કહેવા જે એના તો બધું બહુ જ થઈ ગયેલું છે પહેલા બહુ જ એટલે બહુ બધું થઈ ગયેલું છે પહેલા એક આદી પ્રેમિકા પ્રેમિકા કરીને લગન બગન કરી લેવાય ને ભૂરી અહીંયા અમેરિકામાં અમેરિકામાં કોઈનો વિશ્વાસ નઈ કરાયો

કોઈ વિશ્વાસ નહી કરવાનો એમને તો તો કેવું ખબર છે પૈસા થી મતલબ છે એના કરતા એક રાખવાનો અહિયાં થી ઇન્ડિયા કરવાનું વાહ ભાઈ વાહ તો બહુ તમે બુદ્ધિ વાપરી હું

તો આ બધી બિસ્ટોલ બિસ્ટોલ એકાદી મને પાઈ આઈ જા બધું જ મારે એક જ વસ્તુ બિસ્ટોલ બિસ્ટોલ બધું જ આમાં પણ બહુ જાજી આઈટમ છે કેટલી આઈટમ રાખી છે ઓસે બે ત્રણ હજાર આઈટમ હશે ડિફરન્ટ ડિફરન્ટ કંપની એમને આ બધા ખોખારી એ બધા છે ને છે આ છે ને એનર્જી કેપ્સ્યુલ છે હા એટલે તાકાત આવે

મહિને મળે છે ને નવ લાખ રૂપિયા દર મહિને મળતા હોય તો શું ખોટું છે વર્ષે કરોડ રૂપિયા તમે બનાવો દસ વર્ષ દસ વર્ષ મહેનત કરીને તમે જતા દસ કરોડ રૂપિયા ભેગા થઈ ગયા ઇન્ડિયા પોતાનું મકાન થઈ ગયું ગાડી થઈ ગઈ શું કરવાનું જિંદગી જીવવાની ઓકે